જય શ્રી કૃષ્ણ. વૈકુંઠ ધામ જાવું કે નરક ખાણ જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું. સ્વર્ગ લોકમાં જાવું કે નરક લોકમાં જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું. વૈકુંઠ જાવું રે હોય તો જવાય છે, સતકર્મ રે હોય તો જવાય છે. સવારે ઉઠો વહેલા વહેલા, કરો માવતરની સેવા સેવા, વૈકુંઠ લઈ જાય. વૈકુંઠ ધામ જાવું, નરક લોક જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું. વૈકુંઠ જાવું રે હોય તો જવાય છે, સતકર્મ રે હોય તો જવાય છે. સવારે ઉઠો વહેલા વહેલા, કરો માવતરની સેવા સેવા, વૈકુંઠ લઈ જાય. વૈકુંઠ ધામ જાવું, નરક ખાણ જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું. સુખ જોતું રે હોય તો સુખ આપો, એ તો દઈને લેવાનું સાસુ. એની દુનિયાને છે જાણ, જી તું મનથી વિચાર, તારે જાવું વૈકુંઠ ધામ. વૈકુંઠ ધામ જાવું કે નરક ખાણ જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું. સુખ જોતું રે હોય તો સુખ આપો, એ તો દઈને લેવાનું છે સાસુ. એની દુનિયાને છે જાણ, જીવ તું મનથી વિચાર, તારે જાવું વૈકુંઠ ધામ. વૈકુંઠ ધામ જાવું કે નરક ખાણ જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું. સ્વર્ગ લોકમાં જાવું કે નરક લોકમાં જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું. લક્ષ 84 નરકની ખાણ છે, એના દુનિયાની છે જાણ. યમદૂત ન પડશે માર, દયાનો નહીં લગાર, કષ્ટ સેવું પડશે ભાઈ. વૈકુંઠ ધામ જાવું કે નરક ખાણ જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું. લક્ષ 84 નરકની ખાણ છે, એમાં દુનિયાને તે જાણશે. યમદૂત ન પડશે માર, દયાનો નહીં લગાર, કષ્ટ સેવું પડશે ભાઈ. વૈકુંઠ ધામ જાવું કે નરક ખાણ જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું. સ્વર્ગ લોકમાં જાવું કે નરક લોકમાં જાવું, કર નક્કી કર, તારે કઈ મારગડે જાવું.
સત્ય સમજીને આવો સતસંગમાં, વાલો આવશે રે એક જ પલમાં. વાલો આવશે તારી વાર, એમાં શંકા નહીં લગાર. રામ રામ જપ કે રાધે રાધે જપ, કર નક્કી કર તારે કઈ મારગડે જાવું. વૈકુંઠ ધામ જાવું કે નરક ખાણ જાવું, કર નક્કી કર તારે કઈ મારગડે જાવું. સત્ય સમજીને આવો સત્સંગમાં, વાલા આવશે રે એક જ પલમાં. વાલા આવશે તારી વાર, એમાં શંકા નહીં લગાર. રામ રામ જપ કે રાધે શ્યામ જપ, કર નક્કી કર તારે કઈ મારગડે જાવું. સ્વર્ગલોકમાં જાવું કે નરક લોકમાં જાવું, કર નક્કી કર તારે કઈ મારગડે જાવું. વૈકુંઠ ધામ જાવું કે નરક ધામ જાવું, કર નક્કી કર તારે કઈ મારગડે જાવું. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.